ગેરકાયદેસર હથિયાર પકડવાની ડ્રાઇવ દરમિયાન પિસ્ટલ સાથે એક ઇસમને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફની ટીમ. સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન એક સ્કોર્પિયો કાર સાથે એક ઇસમને પિસ્તોલ સાથે ઝડપી પાડવામાં સફળતા મળી છે. ગઈકાલ સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ અને police inspector S N Desai સાહેબ શ્રી ઉધના જીવન જ્યોત સિનેમાની સામે વાહન ચેકિંગમાં હતા, જે દરમિયાન ઉધના દરવાજા તરફથી આવતી એક સ્કોર્પિયો કાર ચાલકને પીઆઈ સાહેબ દ્વારા રોકવા કહેતા સ્કોર્પિયો કાર ચાલક રોકતા નહીં, જેને સાઉથ ઝોન ગેટના પોઈન્ટ પર પકડી પાડી ચેક કરતા આરોપી રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો વેપાર, રહે ફ્લેટ નંબર તેર જીરો ત્રણ, વ્રજભૂમિ કોમ્પ્લેક્સ, માધવબાગ પાસે, ગોડાદરા, સુરત તથા મૂળ વતન મકાન નંબર તેર નેવ્યાસી ઓબ્લિક એકવીસ બી, સરસ્વતી વિદ્યા મંદિરની પાસે, સુલતાનપુર, થાના શાસ્ત્રીનગર, જિલ્લા સુલતાનપુર, ઉત્તર પ્રદેશ તથા ગામ દાદરા, પોસ્ટ કનોલી, થાના ગૌરીગંજ, જિલ્લા અમેઠી, ઉત્તર પ્રદેશ પાસે કમર પર લટકાવેલ પિસ્તોલ મળી આવી, જેનું લાયસન્સ ચેક કરતા પિસ્તોલ ફક્ત ઉત્તર પ્રદેશ રાજ્ય સુધીનું જ હતું, જેને ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા અટક કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.